નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. દેશની સર્વોચ્ચ અદાલતે બુલડોઝર કાર્યવાહી પર આજે એક ચુકાદો સંભળાયો છે. સર્વોચ્ચ અદાલતનો આજનો આ જે ચુકાદો છે એ સરકારો, એ અધિકારીઓ જેઓ બુલડોઝર કાર્યવાહી માટે આદેશ આપતા હતા તેમની સામે તો છે જ, પરંતુ એ લોકોની સામે પણ છે જે લોકો આ બુલડોઝર કાર્યવાહીને યોગ્ય માનતા હતા અને અનેક જગ્યાઓ પર તો જનતા જ બુલડોઝરથી ન્યાયની માંગ કરતી હતી. સર્વોચ્ચ અદાલતે આજે પોતાના ચુકાદામાં સ્પષ્ટ કરી દીધું છે કે બુલડોઝરની જે કાર્યવાહી છે તે અસંવૈધાનિક છે, એટલે કાયદામાં નથી આવતું. બુલડોઝરની કાર્યવાહી કોઈ પણ આરોપીના ઘર પર જ્યારે કરવામાં આવે છે ત્યારે આ ગેરકાનૂની છે, કેમ કે એ હજી આરોપી છે. કોઈ પણ અધિકારી જજ ના બને, આ શબ્દો સર્વોચ્ચ અદાલતના જજના છે. સર્વોચ્ચ અદાલતે આજે સ્પષ્ટ કરી દીધું કે જો અધિકારીઓ આવી કોઈ પણ કાર્યવાહીમાં સામેલ થશે તો તેમની પર પણ કાર્યવાહી થઈ શકે છે અને આ કાર્યવાહીમાં તેમને દંડ પણ થઈ શકે છે. સર્વોચ્ચ અદાલતે આજે અધિકારીઓની સામે તો લાલ આંખ કરી છે, પરંતુ સર્વોચ્ચ અદાલત જો સરકારો સામે પણ લાલ આંખ કરી દીધી હોત, કેમ કે અધિકારીઓને આદેશ તો નેતાઓથી આવે છે. બુલડોઝરની કાર્યવાહીથી એ નેતાઓને મત મળે છે, તેમના સમર્થકો ખુશ થાય છે. પરંતુ સવાલ એ થાય છે કે જ્યારે કોઈનું ઘર તૂટતું હોય તો આપણે આનંદ કેવી રીતે લઈ શકીએ? આ એક વિકૃત માનસિકતા છે અને આ વિકૃત માનસિકતા સરકારોના ઘમંડને પ્રોત્સાહન આપે છે. તમારી સામે જો કોઈ વ્યક્તિ ઊભો થાય તો તેને કચડી નાખવા માટે બુલડોઝરનો ઉપયોગ કરવામાં આવે છે. બુલડોઝરનો ઉપયોગ કોઈને કચડી નાખવા માટે કરવામાં ના આવ્યો હતો. બુલડોઝરનું નિર્માણ જે ફાલતુની વસ્તુ હોય, જે કાટમાળ હોય, એને એક જગ્યાએથી બીજી જગ્યા પર ખસેડવામાં તેનો ઉપયોગ થાય છે, કોઈને કચડી નાખવા માટે ઇસ્તેમાલ નથી થતો. પરંતુ બુલડોઝર બનાવનાર જે નિર્માતાઓ હશે તેમને પણ કદી નહીં વિચાર્યું હોય કે તેમના આ આવિષ્કારનો ઉપયોગ સરકારો પોતાના વોટ બેંકને ખુશ કરવા માટે કરશે અને રાજ્યમાં જે કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવાની હોય છે એ જાળવણીની આડમાં એ કાયદાઓનું જ નિકંદન કાઢી નાખશે.
જ્યાં જુઓ ત્યાં કોઈ પણ આરોપી પકડાય એટલે બુલડોઝર કાર્યવાહી કરો. ઉત્તર પ્રદેશથી શરૂ થયેલી આ એક મુહિમ સમગ્ર દેશમાં પ્રચલિત થઈ ગઈ હતી. લોકો બુલડોઝર ન્યાયની જ માંગ કરવા લાગ્યા હતા, પરંતુ આજે સર્વોચ્ચ અદાલતે જણાવી દીધું કે કોઈ પણ આરોપી હજી મુજરીમ નથી અને જો એ આરોપ એના પર સાબિત પણ થઈ જાય તો પણ બુલડોઝરથી તેનું ઘર તોડી પાડવું એ ગેરકાનૂની છે, કેમ કે તેને સજા આપવાનો જે અધિકાર છે તે અદાલતોનો છે, જજોનો છે. કોઈ પણ અધિકારી જજ ના બની જાય એવું સ્પષ્ટ આજે ટકોર સર્વોચ્ચ અદાલતે કરી છે. ઉત્તર પ્રદેશમાં જે રીતે ઉત્તર પ્રદેશના મુખ્ય પ્રધાનને લોકો બુલડોઝર બાબા તરીકે ઓળખે છે અને તેમને પ્રાઉડ પણ થાય છે, તેમના સમર્થકો તેમનું નામ બુલડોઝરથી જોડે છે અને ત્યાંના મુખ્ય પ્રધાન ખુશ થઈ જાય છે. આ તો તાજ્જુબની વાત છે, કેમ કે બુલડોઝર એક વિનાશનું પ્રતીક છે. બુલડોઝરથી કોઈ પણ વસ્તુને હટાવવા કે પછી તોડવામાં કામ આવે છે અને રાજ્યના મુખ્ય પ્રધાનનું કામ તો નિર્માણ કરવાનું હોય છે, વિકાસ કરવાનું હોય છે, પરંતુ વિકાસના સાધન સાથે તેમની સરખામણી થાય અને મુખ્ય પ્રધાન પણ ખુશ થાય, તેમના ચેલા ચપાટા પણ ખુશ થઈ જાય અને એ ચેલા ચપાટાઓની ખુશીના ચક્કરમાં અધિકારીઓ પણ નેતાઓના એક આદેશથી જ આ ગેરકાનૂની કૃત્ય પણ કરી દેતા હોય છે. જ્યારે આ બુલડોઝરની મુહિમ ચાલી અને ત્યારબાદ આ મામલો સર્વોચ્ચ અદાલત ગયો, ત્યારે સર્વોચ્ચ અદાલતે આના પહેલાં પણ ટકોર કરી હતી કે કોઈ પણ કાયદામાં બુલડોઝર ન્યાયને સ્થાન નથી, પરંતુ સર્વોચ્ચ અદાલતની ટકોર બાદ પણ અનેક જગ્યાઓ પર બુલડોઝર કાર્યવાહી થઈ. તેથી આજે સર્વોચ્ચ અદાલતે આ મામલે કડક ટિપ્પણી સાથે પોતાનો ચુકાદો આપી દીધો છે. હવે જોવાનું એ રહેશે કે સર્વોચ્ચ અદાલતે તો અધિકારીઓને ટકોર કરી છે, પરંતુ એ અધિકારીઓએ પણ હવે વિચાર કરવો જોઈએ કે તે કોની પાસેથી આદેશ લઈ રહ્યા છે, કેમ કે જેના આદેશથી તેઓ આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા છે, જવાબ તો તેમને સર્વોચ્ચ અદાલતમાં આપવો પડશે. અને સાથે સાથે જે સરકારો છે, જે અધિકારીઓ છે, તેની સાથે સાથે જે આમ જનતા છે તેમને પણ જાણે કે કોઈના ઘર પર જેસીબી ચાલતું હોય, બુલડોઝર ચાલતું હોય તો એક અલગ જ આનંદ અને ચરમ સુખ મળતું હોય છે. એવા લોકોએ પણ સમજવું જોઈએ. આજે સુપ્રીમ કોર્ટના ચુકાદાની પહેલાં જે કવિ પ્રદીપની જે ચાર પંક્તિ લખી છે એ પંક્તિઓને પણ વાંચવું જોઈએ અને જો તમારામાં થોડીક પણ સંવેદના બચી હોય તો આજ પછી કોઈ પણ વિનાશના કામમાં સમર્થક ના આપીને વિકાસના કામમાં સમર્થક બનવું જોઈએ.